ગઈ તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ જીજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયું હતો છ તારીખે આ બાળક ગુમ થતા એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલદાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કર બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આ ગુનાનું મોટી જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઈઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટિલ એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે એની ઉપર નવેક લાખનું દેવું હતું પ્રાથમિક જે શરૂઆતની જે સ્ટોરી હતી એમાં એની પાસે નવ લાખનું દેવું હતું ફાઇનાન્શિયલ પૈસા હતા ના એની મધર વારંવાર મકાન લેવા માટે ઇન્સિસ્ટ કરતી હતી કે નવું મકાન લઈ દો પરંતુ આ બધી વસ્તુ લેવા માટે એના સસરા પાસે ખંડણી માંગવાના પ્લાન સાથે કદાચ એમને કૃત્ય કર્યું એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે પૈસા લેવા માટે પોતાના બાળકનું એના પિતાએ જ કિડનેપિંગ કરાવ્યું

સુરત ક્રાઇમ અને ડિંડોલીની ટીમે સાથે મળી એના ફાધરની પૂછપરછ કરતા એમણે કબૂલી લીધું કે આ મારા છોકરાને મેં બુલદાણા મોંચ્યો છે અને જ્યારે લોકેશન લેતા હતા ત્યારે આ છોકરો પરત બુલદાણાથી સુરત તરફ આવ ટ્રેનમાં એક આવતા હતા તો એ દરમિયાન ચાલુ ટ્રેનને નંદુરબારથી સુરતની પોલીસની ટીમે એને પકડી પાડ્યા